જગમાલિયા મન પાવાની દેવીને અણદો આવ્યો. આમા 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 આમા. ભવાની દેવી, ભવાની દેવી, ભવાની દેવી, આવો ભવાની દેવી માં. ભવાની દેવી, ભવાની દેવી, ભવાની દેવી, આ અરે બાપ, કદાચ કોઈને ગમે એવું રઢીનું કારણ હોય, ડેર હોય, ડાકણ હોય, સુડેલ હોય, જીનાત હોય, ભૂવા વાળન કરી કરીને થાકી ગયા હોય ને જાતું ન હોય, અને મારી કાળ ક્યાં ક્યાંક એક લીંબુ મારી પાસે લાવે અને વગર ખર્ચે એક લીંબુમાં ઉતારી લઉં અને જીવે ક્યાં સુધી જો એનું રૂવાડું હલવા દઉં ને, એ તો તો ભાવનગરની માલપા સરિતામાં મારી રાટલા ગાંડાની ગાળ ક્યાં ન કહેવાય, મારી ગાળ ક્યાં ન કહેવાય.